ખેડૂત મિત્રો, આજે તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ કાલાવડ પંદરસો પંચોતેર, ખાંભા પંદરસો ઓગણપચાસ, ધારી પંદરસો પિસ્તાલીસ, પાટડી ચૌદસો સાઠ, મોરબી પંદરસો ચોસઠ, અમરેલી પંદરસો એકોતેર અને રાજકોટ વીસ કિલોના તેરસો પચાસથી પંદરસો પચાસ સુધી kapasnabhav જોવા મળ્યા હતા. અને આવકની વાત કરીએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સોળ હજાર બસો પચાસ મણ કપાસની આવક આજે જોવા મળી હતી. આજે તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય બાર વાગ્યે અને એકતાલીસ મિનિટની આસપાસ આપણે જોઈએ તો ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ત્રેવીસ જેટલો ઘટીને અડસઠ પોઈન્ટ ત્રેસઠની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો છસો ત્રીસ રૂપિયા જેટલો ઘટીને પંચાવન હજાર પચાસની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર ચોવીસનો વાયદો અઢાર રૂપિયા જેટલો ઘટીને ઓગણત્રીસો ચોવીસની આસપાસ ચાલી રહ્યો છે. ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારા વિસ્તારમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા પંદરસો ત્રીસ સુધી કપાસના વીસ કિલોના ભાવ છે તે ગામડે બેઠા ઓફર કરાઈ રહ્યા છે. ટૂંકમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કપાસની આવકો ઘણી બધી ઘટી રહી છે, કારણ કે આ વર્ષે કપાસનો વાવેતર વિસ્તાર પણ ઘટેલો છે અને બગાડની શક્યતાઓ પણ વધારે પ્રમાણમાં કપાસના ઊભા પાકમાં જોવા મળી રહી છે, એટલે કપાસની આવકો છે તે ઘણી બધી ઘટી રહી છે તેવું અત્યારે આપણને જે આ આંકડાઓ છે તે જોતા દેખાઈ રહ્યું છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. તમારા વિસ્તારમાં કેવા ભાવ બોલાઈ રહ્યા છે અને ઊભા પાકની પરિસ્થિતિ કેવી છે તે ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.